નમસ્કાર મિત્રો, હેલ્થ is wealth, તંદુરસ્તી એ જ જીવનનું સાચું લક્ષ્ય છે. ત્યારે ચાલો આજે આપણે એવા જ એક યંગ લેડી છે, સતત ધમધમતા છે, તરવરતા છે, ફક્ત ૮૫ વર્ષના અમારા ભાનુબેન પટેલ, જે છે એ આખું જીવન પોતે એકાંતમાં ગુજારી છે અને એકલા મહેનત કરીને જીવે છે અને સ્વસ્થ કેમ રહેવું એની પાસે ગુરુ ચાવી છે, ગુરુ મંત્ર છે. તો ચાલો ભાનુબેન પટેલ સાથે જ વાત કરીએ. ભાનુબેન પટેલ, આ પછી એ કેટલા વર્ષથી રમત ગમતમાં જોડાયેલા છે?
2013ની સાલથી હું રમતના મેદાનમાં આવી છું. 70 વર્ષ સુધી હું ડૂબેલી હતી ને 70 વર્ષ પછી હું ઉપર તરી છું. ને રમત ગમત મેદાનમાં હંમેશની મારી એક જ ઇવેન્ટ હોય કે 5 કિલોમીટર દોડ, 5 કિલોમીટર વોક ને 1500 દોડ. આજ મારી ત્રણ ઇવેન્ટ હોય છે. ને મને કોઈ દિવસ ઘરેથી કાળવા ચોકથી અક્ષર મંદિર જતા મને કોઈ દિવસ ભારે લાગ્યું નથી. કદાચ અક્ષર મંદિરથી ભવનાથ જવું હોય તો મારે મને રમત વાત છે. ને હાલની તકે પણ હું તો બહેનોને ખાસ સલાહ આપું છું કે દરેક કામ ઘરના હાથે. અત્યારે હું અહીં જુનાગઢનું મારું કામ કરું છું, માંગરોળ ભાઈનું ઘર પણ સંભાળું છું. દર શનિ રવિ હું માંગરોળ વહી જાઉં છું. કોઈ દિવસ બપોરના આરામ નહીં, 12થી 5 સ્કૂલ, 7:15 ટ્યુશન.
તમે રોજ કેટલું ચાલતા હશો?
રોજ હંમેશા હું 15થી 20 કિલોમીટર ચાલું છું.
રિક્ષામાં જ બેસો કે રિક્ષામાં?
રિક્ષામાં નહીં, સ્કૂટરમાં નહીં. કોઈક દી મન થાય તો આનંદથી બેસું, જુદી વાત કે મોડું થતું હોય, બાકી મારું સતત ચાલવાનું.
રોજ ચાલો છો અને ઘરની જવાબદારી પણ તમે નિભાવો છો.
મારા પગભર છું.
તમને પ્રેરણા ક્યાંથી મળી આ કરવાની?
મને પ્રેરણા મળી પંચાટીમાં વૈષ્ણવની હવેલી છે, એમાંથી મારી હાઈટ નાની એટલે હું બહાર ઉપર ચડીને દર્શન કરતી. ત્યાંથી પ્રભુદાસભાઈ મોરડિયાએ મને 8 દિવસ જોઈ તો મને કહે કે તમે દોડવામાં ફોર્મ ભરો. મેં કીધું બૈરા થોડા દોડે, પણ તો મને કહે ફોર્મ ભરો. મને ફોર્મ ભરતા આવડતું નથી. એને ભર્યું ત્યાંથી હું જિલ્લા, રાજ્ય ને નેશનલ ને ઇન્ટરનેશનલ. 1917માં હું ચીન ગઈ હતી ત્યારે મને કોર્પોરેશન વાળાએ 80,000 આપ્યા હતા. ને મલેશિયા ગઈ હતી ત્યારે મને કોર્પોરેશન વાળાએ 1 લાખ રૂપિયા આપ્યો હતો, જે ડાયરેક્ટ કોસ્ટ કરીને અંદરથી ખર્ચો કાઢ્યો. ને કાલ હું કમિશનર સાહેબને પણ મળી આવી, મારા મેડલ બતાવી આવી જુનાગઢના મહાનગર, એને મારી સાથે ફોટો પડાવ્યો છે.
Very good. હા, તમે છે એ ત્રણ દેશોમાં રમી આવ્યા અને તમારી સાથે છે એ કમિશનર સાહેબે પણ છે ફોટો પડ્યા. તો તમે છે એ હવે આ નવી પેઢીને શું કહેવા માંગો છો કે ભાઈ કે આ તમે કસરત કરે છે, ઘણા બધા કસરત કરે છે અને પછી ઘરે જઈને પાછું શું કરે?
નવી પેઢી, હું ભાઈઓને કહું છું કે તમે માવા ગુટકા એ બધું ખાવું મૂકી દો. સ્કૂટર ઉપર જેટલું ફરશો એટલું ચાલ ઓછી થશે. ને બહેનોને પણ કહું છું કે બને ત્યાં સુધી ઘરના કામ હાથે કરો. મોતીબાગમાં 4 રન લગાવે કે 5 રન લગાવે, પણ ઘરે જઈને સોફા પર બેસીને દૂધ પીએ ને ફ્રૂટ ખાઈને કામવાળા કામ કરી, મારી પાસે પ્રશ્ન નથી. ઘરના કામ બધા હાથે કરું. હું બેઠે બેઠે પોતા કરું છું, બધા ઉભે ઉભે કરીને. મારે બધે સો કઈ તકલીફ નથી. મને કોરોના થયો તો 18 દિવસ મેં મારા બાયણા બંધ રાખ્યા હતા કે બીજા કોઈને લાગે નહીં. ટૂંકામાં કહેવાનું હતું કે જેટલું કામ શરીરને કરશે એ ઇલેક્ટ્રિક કરો.
Very good.
ને
હા, સરસ મજાની તમે વાત કરી કે આ ઇલેક્ટ્રિક સામાનો બધા આવી ગયા છે. પેલા આપણે હાથે ખાંડતા હતા, હાથે પાણી સિંચતા હતા, કપડા ધોતા હતા, બધું હતું, એનાથી સારું હતું.
બરાબર, એટલે લોહી ફરે.
હવે તમે હમણાં હૈદરાબાદ ગયા હતા, ત્યાં તમે શું કર્યું, કેટલા મેડલ મેળવ્યા?
હૈદરાબાદ ગઈ, ત્યાં 5 કિલો વોક ને 5 કિલો રન ને 1500 મીટર રન, એમાં મેં બે ગોલ્ડ મેડલ ને એક સિલ્વર મેડલ મેળવ્યું. મારી સાથે કિરણબેન હતા, અમે એક રૂમમાં ગયા હતા, એ સાથે બીજા બધા બહેનો ભાઈઓ હતા, અમને બહુ આનંદ હતો. ને આ ત્યાં મેદાનમાં ઉતારો મળ્યો તો એટલે અમારો ટાઈમ વેસ્ટ થતો નહીં, 6 વાગે મેદાનમાં પહોંચી જતા.
તમે ત્યાં રમવા ગયા તો તમે ત્યાં એક હતા કે કેટલા બધા ભારતમાંથી કેટલા હતા?
ભારતમાંથી તો ઘણા હતા, પણ હું બધાને જોતા ઓળખું પણ કોઈના નામ નથી આવતા.
આખા ભારતમાંથી મિત્રો છે 21 રાજ્યોમાંથી, એ મહારાષ્ટ્ર હોય, મણિપુર હોય, મિઝોરમ હોય, આસામ હોય, મધ્યપ્રદેશ હોય, ઉત્તર પ્રદેશ હોય, હિમાચલ હોય, જમ્મુ એન્ડ કાશ્મીર હોય, આખા ભારતમાંથી આવા મિત્રો 3 થી 4 હજાર આવે છે.
હા હા,
એમાં ભાનુબેને એટલું સરસ એચિવમેન્ટ લીધું છે અને એનો મેસેજ તો એ જ છે કે આજે આપણે છે એ ઇલેક્ટ્રિક વસ્તુ, પાણી ભરવું છે તો કે મોટરથી, કપડાં ધોવા છે તો કે મોટરથી, કોઈ કામ કરવું છે તો મોટરથી, બધું મોટરથી કરે છે. ચાલવાનું તો કે મોટરમાં, ચાલતા જ નથી. એટલા માટે આપણે બીમારી તરફ જઈએ છીએ. એટલે હેલ્થ is wealth, તંદુરસ્તીનો આ રાજ છે અમારા ભાનુબેન. અને આ બીજા બહેનોને એ 85 વર્ષે શું, 85, ભાનુબેન શું તમે મેસેજ આપશો 85 વર્ષે?
85 વર્ષ સુધી હું તો એમ કહું કે ઘરના કામ હાથે કરો. તમારે વધારે પૈસા હોય તો દાનપુરમાં દઈ દો, પણ કામ બધા હાથે કરો. ને હું તો મેં કોઈ દી મારી જિંદગીમાં દવાખાનું અંદર જોયું, એનું કારણ શું કે દરરોજ સવારના વોક કરું ને હંમેશા વહેલું ઉઠવું, એ તંદુરસ્તી છે આપણી.
અરે આ ભાનુબેન એના ઘરના કામ તો કરે છે, પણ પોતાની આજીવિકા પોતે જ કમાય છે, એકલા રહે છે અને પ્રાઇવેટ ટ્યુશન કરી અને પોતાનું ગુજરાન ચલાવે છે. એટલે મન મક્કમ હશે ને તો કઈ થવાનું નથી. એનું મન મક્કમ છે, બાકી ઘણા મનથી વહેલા હારી જાય છે. ખૂબ ખૂબ ધન્યવાદ ભાનુબેન, આપનો ખૂબ આભાર.
નમસ્તે.
હા, તો આપણે આ ભાનુબેન ને મળ્યા અને આ ભાનુબેન જેવી યંગ લેડીઓ માનસિક રીતે તૂટે જાય છે, બાકી તાકાત તો ઘણામાં છે. તો ભાનુબેન એકલા રહે છે, મહેનત કરે છે અને નિયમિત છે એ કસરત કરીને એક, બે, ત્રણ નહીં પણ અસંખ્ય મેડલો મેળવ્યા છે અને હજી પણ એટલી જ એની સ્ફૂર્તિ છે. એના ચહેરા ઉપર આપણે જોઈ શકીએ છીએ, એની વાત ઉપરથી જોઈ શકીએ છીએ. હું છે એ ખાસ કહીશ કે વધારે વધારે લોકો આ પ્રેરણા લઈ અને મેદાનમાં આવે અને પોતાનું સ્વસ્થ જીવન જીવે, એ જ અભ્યર્થના. Health is wealth. ધન્યવાદ.